સાંભળો, આનો ઇતિહાસ કે છે.
ભગવાનની જય.
ઘનશ્યામ
મહારાજની
જય. અનંત કોટી બ્રહ્માંડના માલિક ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છપૈયામાં પ્રગટ થયા અને આ ગામમાં અવનવ દર્શન કરવા માટે પધારતા. અહીંયા બહુ મોટો આશ્રમ હતો. આ ગામનું નામ છે લોહગંજરી અને અહીંના મહંત હતા સંધ્યાગીરી બાપુ. એ સંધ્યાગીરી બાપુ અને ધર્મદાદા આ બે મિત્ર હતા, એટલે અવારનવાર ભગવાન અહીંયા પધારતા એમની સાથે. અને એક દિવસની ઘટના એવી ઘટે, અહીંયા સંધ્યાગીરી બાપુનો જે આશ્રમ હતો એમાં બગીચો હતો, ફૂલ ઝાડ બહુ, પણ સરપ એટલા બધા રે તો એ બગીચામાં કોઈ જઈ શકતા નહીં. બાલપ્રભુ ઘનશ્યામને કીધું, પ્રભુ આપ તો સાક્ષાત ભગવાન છો, ઠાકોરજીને પુષ્પ ચડે એવું કાંઈક દ્રષ્ટિ કરો. એ વખતે આકાશમાંથી અનંત ગરુડો આવ્યા. જેટલા સર્પો હતા એ બધા સરપ લઈને કાયમિકને માટે ઉયા ગયા. તો એવું આ પ્રસાદીનું સ્થાન છે. સાથે બીજો બહુ મોટો ઇતિહાસ એક એ છે, ભગવાન સ્વામિનારાયણ ગઢપુરમાં પત્ર લખ્યો. પત્ર લખી નંદ સંતોને અહીંયા મોકલ્યા કે તમે છપૈયા જાઓ અને ત્યાં મારા મોટા ભાઈ રામપ્રતાપ, નાના ભાઈ ઈચ્છારામ, એમને એ તમને મળશે. તો જ્યારે સંતો કાઠિયાવાડમાંથી જ્યારે અહીંયા આવ્યા ત્યારે અહીંયા આશ્રમમાં ઉતારો કર્યો અને અહીંના જે સંધ્યાગીરી બાપુ એમને વાત કરી તો કે એ તો રોજ અહીંયા દર્શન કરવા આવે છે. એટલે બીજે દિવસે સવારમાં ઈચ્છારામજી મહારાજ અને રામપ્રતાપજી મહારાજ, ધર્મદાદા તો ધામમાં આવી ગયા હતા, આ બંને ભાઈઓ અહીંયા આવ્યા. એટલે ધર્મકુળનું મિલન સૌપ્રથમ નંદ સંતોનું અને આ ધર્મકુળનું મિલન આ જગ્યાએ થયેલું છે. બોલો ધર્મકુળની જય, બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. આવી ગઈ આ છે બાકસ.
આવી આવી આવી.
અહીં
અહીં લેતા આવો ભાઈ. બાકસ અહીં આડું રાખો. યાર અહીંયા નાખજો.
છેલ્લી ને પેલી બે કડી બોલવાની છે, બધા જોરથી બોલો.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી,
સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી
અવસર, કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી,
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સીધી,
પ્રભુ જય સદગુરુ સ્વામી. બોલો સ્વામિનારાયણ
ભગવાન.